કેમ છો ગુજરાતીઓ? આપણે આની પહેલાંના પહેલા ભાગમાં આપણે છે ને કેન્ડલ સ્ટિક વિશે શીખ્યા હતા, પછી બીજા ભાગમાં આપણે ચાર્ટ પેટર્ન વિશે શીખ્યા. હવે આપણે ત્રીજો ભાગ છે ને પ્રાઇસ એક્શનનો લઈએ છીએ. હવે પ્રાઇસ એક્શન એટલે શું, પ્રાઇસ એક્શનને કેવી રીતે આપણે ટ્રેડ કરશું, એમાં આપણે રિસ્ક મેનેજમેન્ટ કઈ રીતે કરવાનું છે, એ બધી વસ્તુ હું છે ને પહેલાં તમને છે ને આ વ્હાઇટ બોર્ડની અંદર છે ને ફિઝિકલ શીખડાવીશ. એટલે કે તમને આ વ્હાઇટ બોર્ડની અંદર ડ્રોઈંગ કરીને હું શીખડાવીશ, પછી તમને એને આખું કોન્સેપ્ટ ક્લિયર છે ને ચાર્ટની અંદર થશે. બીજો ભાગ હું બનાવીશ ને એ ચાર્ટની અંદરનો બનાવીશ ને પહેલો ભાગ છે ને વ્હાઇટ બોર્ડમાં હું તમને એક છે ને થિયરિકલ તમને સમજાવી દઉં કે આપણે એમાં ટ્રેડ કઈ રીતે કરશું, એમાં આપણે રિસ્ક મેનેજમેન્ટ કઈ રીતે રાખશું અને ક્યારે કેટલો પ્રોફિટ લેવો, ક્યારે કેટલો આપણામાં શું કહેવાય એક્સપિરિયન્સ ગેઇન કરશું તો કેવડો મોટો આપણને પ્રોફિટ મળી શકે છે, શું નહીં શું નહીં, આખે બધી વસ્તુ વિસ્તારમાં તમને વાત કરશું. વિડીયો લાઇક અને સબસ્ક્રાઈબ કરજો આપણી ચેનલને જો તમને આ બહુ મસ્ત લાગે તમારા માટે પ્રાઇસ એક્શનનો કોન્સેપ્ટ તો બરોબર છે. અને સ્કીપ કર્યા વગર ને મહેરબાની કરી અને એને જે કંઈ બી વસ્તુ શીખડાવું તેને ધ્યાનપૂર્વક તમે સાંભળજો. સાંભળી અને એને રોજ ઉઠી અને નવી નવી વસ્તુ ઉપર છે ને કામ કરવાનું બંધ કરો. એક વસ્તુ ઉપર 100 વાર પ્રેક્ટિસ કરો, બરોબર? અને 100 વખત ટ્રેડ લ્યો અને એની વસ્તુનું એનાલિસિસ કરો, બુકની અંદર તમે લખો. હું તમને જે કાંઈ બી વસ્તુ શીખડાવું, હું તો ઠીક છે, પણ તમે કોઈ પણ ચેનલમાંથી શીખો છો, કોઈ પણ માણસ પાસેથી શીખો છો, તો એ માણસનું તમે જેને 100 વખત એ વસ્તુને કરો અને કરી અને એમાં તમે જુઓ કે આ ભાઈ શું કહેવા માગે છે ને આ ભાઈનું શું છે. તમે એકવાર, બે વાર, ત્રણ વાર ટ્રેડ કરી અને એને કોઈ ડિસિઝન ના લ્યો. એ રીતે સ્ટોક માર્કેટ વર્ક નથી કરતું અને એ રીતે કોઈ જાતના તમારા પણ ડિસિઝન નહીં આવે. તો આપણે પ્રાઇસ એક્શનનો કોન્સેપ્ટ આપણે ચાલુ કરીએ. પ્રાઇસ એક્શનમાં છે ને કામ કઈ રીતે કરશું, કઈ રીતે કામ ચાલે છે, હું તમને પહેલાં છે ને ડ્રોઈંગ કરીને સમજાવું છું. આ વ્હાઇટ બોર્ડની અંદર આ છે ને જે પહેલી કેન્ડલ બનાવું ત્યાં તમે ગ્રીન સમજજો કે અહીંયા છે ને માર્કેટનું ઓપન થયું, અથવા તો આ પેલી કેન્ડલ બનેલી છે, બરોબર, માર્કેટની, અને આપણે આને ઓપન સમજશું. માર્કેટમાં સવારના પોરમાં 9:15ની આ પહેલી કેન્ડલ થઈ, બરોબર છે. પ્રાઇસ એક્શન તમે ખાલી એમ ઇમેજિન કરો કે ભાઈ ઓપન થયું છે માર્કેટને, હવે પ્રાઇસ એક્શન બનાવવાનું ચાલુ કર્યું છે. તો આપણે શું કરશું? પેલી તો છે ને આપણી લોજિકલ વસ્તુ શું છે ખબર? જ્યારે માર્કેટ ઉપર નીચે ઉપર નીચે થતું હોય ને તો કે મારાથી આ ટ્રેડ છૂટી ગયો, મારાથી આ ટ્રેડ, જો આ માર્કેટ આમ ચાલ્યું, આ બધું ભૂલી જાઓ, બરોબર છે. બીજી વસ્તુ હું શું કહું છું કે જ્યારે તમે માર્કેટને શીખવા આવ્યા ને ત્યારે તમે માર્કેટને શીખવાનું કામ કરો, ના કે એમાં પૈસા બનાવવાનું કામ કરો. તમને એમ લાગતું હોય છે કે હું આમાં આવું અને હું ને રોજ આવીને પૈસા બનાવીને વયો જાઉં, એના માટે 6 મહિના, 8 મહિના, વર્ષ દિવસ તમારે પ્રેક્ટિસ કરવાની ફૂલ જરૂર પડશે. એ જરૂર નથી, એ જ્યાં લગી નહીં કરશો ને ત્યાં લગી તમારી પાસે કોઈ જાતના કોઈ સ્ટ્રેટજી નહીં વર્ક કરે, કોઈ પ્રાઇસ એક્શન નહીં કરે વર્ક, કોઈ કેન્ડલસ્ટિક નહીં વર્ક કરે, કોઈ પણ વસ્તુ દુનિયાની વર્ક નથી કરવાની સ્ટોક માર્કેટની અંદર જ્યાં લગી એક વર્ષની તમારી ચાર્ટ જોવાની કેપેસિટી નથી બનતી કે ચાર્ટ કઈ રીતે વર્ક કરે છે. અને જ્યાં લગી તમને માર્કેટની અંદર શાંતિથી બેસતા નથી આવડતું, જ્યારે તમે શાંતિથી બેસો જ ને માર્કેટ છે ને હંમેશા પૈસા કેના આપે છે ખબર? શાંતિથી બેસવાના પૈસા આપે, Trading કરવાના પૈસા નથી મળતા. જે 4 કલાક બેસો છો, બેસ્યા પછી તમારું સેટઅપ બને જ ને, સેટઅપ બન્યા પછી ટ્રેડ મારો છો ને એ ટ્રેડમાં તમને પૈસા મળે જ ને, એ તમે 4 કલાક બેઠા ને એના પૈસા માર્કેટ આપ્યા હતા. એવું નહોતું કે તમે આ કેન્ડલ સ્ટિકને તમને બધું ઓબ્ઝર્વેશન કરતા આવડી ગયું ને તમે ટ્રેડ નાખી દીધો ને પૈસા મળી ગયા છે. 4 કલાક બેસવાના જ તમને મળે, કારણ કે ક્યારેક ક્યારેક એવું પણ બનશે કે 4 દિવસ લગી તમે બેઠા જ રહેશો, કાંઈ નહીં થાય. પણ એ ક્યારે થશે? જ્યારે તમને બધું જોતા આવડી ગયું ત્યારે તમે 4 દિવસ લગી બેઠા રહેશો ને. બાકી તમે બેઠા રહેવાના જ નથી, તમને 4 દિવસમાં 400 ટ્રેડ દેખાવાના છે, એ તમે ટ્રેડ કરવાના જ છો. તો હવે આપણે પ્રાઇસ એક્શન છે ને કઈ રીતે ચાલે ને, પહેલાં જો આ ઓપન થયું માર્કેટ, હવે શું કરશે ખબર છે? પ્રાઇસ એક્શન જ્યારે બનતું હશે ને ત્યાં આવી રીતે બીજી કેન્ડલ બનશે, પછી આવી રીતે ત્રીજી કેન્ડલ બનશે, પછી આવી રીતે ત્રીજી ચોથી કેન્ડલ બનશે. અને આ કોઈ એવું પર્ટિક્યુલર હું તમને કન્ફર્મ બધી વસ્તુ નથી કહેતો કે 5 કેન્ડલ બને પ્રાઇસ, 10 બને, 15, હું ખાલી એક કોન્સેપ્ટ તમને સમજાવું છું કે 4-5 કેન્ડલ બનેલી છે, બરોબર છે. આવી રીતે માર્કેટ ઓપન થયું અને આવી રીતે, બરોબર છે. હવે માર્કેટ ઓપન થયું અને આ 5 કેન્ડલ બની. હવે તમે શું કહેશો ખબર કે ભાઈ ઓહો આ માર્કેટ ખુલતા હોય આટલું બધું ઉપર ચડી ગયું, મને મારાથી આ મિસ થઈ ગયો આ ટ્રેડ, બરોબર, કાંઈ વાંધો નહીં, મિસ થઈ ગયો, આપણને સમજાણું જ નથી કે આમાં ટ્રેડ કરાય ન કરાય કે શું કરવાનું હતું, તો એ મિસ થવું વધારે સારું, બરોબર છે. આને કહેવાય આપણે બેઠા શાંતિથી માર્કેટની અંદર કે હું જોઉં છું માર્કેટ ઉપર જાય છે, માર્કેટ નીચે આવે છે, પણ મને કોઈ અંદર નહીં, હું સાધુની જેમ માર્કેટને જોઉં છું, મને લાલચ પણ નથી અને મને કોઈ જાતનો ડર પણ નથી અને મને કોઈ જાતનો ફિયર પણ નથી આ માર્કેટની અંદર. ત્યારે તમને ચાર્ટ જોતા પરફેક્ટ આવડી જશે, કારણ કે તમે જ્યારે પૈસા બનાવશો ને ત્યારે તમને એને ઈગો નહીં આવી જાય કે મેં આજે આટલા બધા માર્કેટમાંથી પૈસા બનાવ્યા. અને જ્યારે તમે પૈસા ગુમાવશો ને ત્યારે તમને એને એમાંય નહીં થઈ જાય કે મેં પૈસા ગુમાવી લીધા. તમારું એક નોર્મલ એક છે ને એક માઇન્ડસેટ તમારો છે ને એક વચ્ચે જ ચાલ્યો જશે. 2000 ગુમાવશો ને તો પણ એટલો જ માઇન્ડસેટ રહેશે અને 20,000 બનાવી નાખશો ને તોય તમારો એટલો જ માઇન્ડસેટ રહેશે. શું કરવા? કારણ કે વર્ષ દિવસનો એક્સપિરિયન્સ છે અને તમે માર્કેટ જોયું છે કે આ પૈસા આવે છે તો કાલે જાય પણ છે. પણ હું રિસ્ક મેનેજમેન્ટ અને Money મેનેજમેન્ટ આ બધી વસ્તુ ભેગી કરીને ધીરે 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 ટીપે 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 કરીને મારું સરોવર ભેગું કરીને હું પૈસા બનાવું છું. તો Trading માં તમારો પૈસો બનશે, બરોબર. જેટલી જેટલી સિસ્ટમ હું તમને લઈ આવીશ કે કેન્ડલ સ્ટિક, ચાર્ટ પેટર્ન ને પ્રાઇસ એક્શન બધી હું એને સ્ટેપ બાય સ્ટેપ જ લઈ આવું છું. આના હાવ છેલ્લે how to read a chart, ચાર્ટને કઈ રીતે રીડ કરો એના ઉપર બહુ મસ્ત તમને એને છેલ્લો કોન્સેપ્ટ જે બનાવીશ ને એમાં તમે મને કહેશો ઓહો તમે આ બધી વસ્તુ એટલે સમજાવતા કે છેલ્લે ચાર્ટ કઈ રીતે રીડ થાય છે, બરોબર. પાછા આપણે પ્રાઇસ એક્શનવાળા ટોપિક ઉપર જ આવી જાય. તો હવે માર્કેટ અહીંયાથી ઉપર ગયું, તમે ટ્રેડ મિસ કર્યો, કાંઈ વાંધો નહીં, બરોબર. હવે એને આપણે કલર બદલાવી નાખીએ, આપણે આ પિંક કલર કરી નાખીએ, બરોબર. માર્કેટ છે ને નીચેની બાજુ આવવાનું ચાલુ, આ લાલ કેન્ડલ સમજજો, આ લીલી કેન્ડલ સમજજો, તો આ નીચે આવવાનું આવી રીતે ચાલુ થયું, બરોબર છે. આ નીચે આવ્યું, અને હવે આ જે ઓપન છે ને, આ ઓપન છે ને માર્કેટ તોડશે આવી રીતે કરીને. હવે ઓપન પ્રાઇસ એક્શનમાં આવી રીતે થાય. જનરલી તમે પ્રાઇસ એક્શન જોશો ને, હું ચાર્ટ ઉપર જ્યારે તમને લઈ જઈશ ને ત્યારે તમે બધું કોન્સેપ્ટ રાખો, તમારો ક્લિયર થઈ જશે કે આ ભાઈ શું સમજાવવા માંગતા હતા. અત્યારે તમને આવી રીતે શું કરવા સમજાવું કે આમાં રિસ્ક મેનેજમેન્ટ ને કઈ રીતે આપણે ટ્રેડ કરવો ને બધી વસ્તુ તમને સમજી જાય. પછી આપણે ચાર્ટ ઉપર છે ને તમને લઈ જશું, આ જ વસ્તુ તમને દેખાડશું કઈ રીતે આપણે ટ્રેડ કરવું એ આપણને ખબર પડશે. તો આ જે ઓપન હતો ને, માની લ્યો કે આ જે ઓપનિંગનો ભાવ હતો ને, બરોબર છે, એ ઓપનિંગનો ભાવ તમારે સમજવાનો છે કે 20,000. ચાલો, આ 20,000 આપણો ઓપનિંગનો ભાવ છે, બરોબર છે. હવે આ 20,000થી માર્કેટ ઓપન થયું અને આ 20,150 એ ગયું, બરોબર છે. તો અહીંયા 150 આપણે લખી દઈએ, 20,150 માર્કેટ ઉપરની બાજુ ગયું, બરોબર છે. તો આ મુવમેન્ટ ઉપરની બાજુ આવ્યું, આ પાછું નીચેની બાજુ આવ્યું. હવે અહીંયા શું થાય છે ખબર? 19,980નો લો બનાવશે માર્કેટ, બરોબર છે. અહીંયા 19,000 આપણે 980નો આપણે માર્કેટમાં લો બનાવ્યો, બરોબર. હવે પ્રાઇસ એક્શન વર્ક કઈ રીતે કરશે કે પ્રાઇસ એક્શન જ્યારે આ રીતે ઉપર ગયું અને નીચે આવી અને પછી પાછું ઉપર જવાનું કરશે. અહીંયા માર્કેટ છે ને બધાને ટ્રેપ પણ કરશે કે આ લો બ્રેક થયો, નીચેની બાજુ જાવ, નીચેની બાજુ નહીં જાય, એ પ્રાઇસ એક્શન ઉપરની બાજુ જશે. તો હવે પ્રાઇસ એક્શન બનતું હશે ને, હવે આપણે ટ્રેડ ક્યારે કરવાનું, બરોબર? હજી આપણે ટ્રેડ નથી કરવાનું. આપણે પહેલાં છે ને કોન્સેપ્ટ પ્રાઇસ એક્શનનો ખબર પડી કે ઓહો, પહેલાં આ બે વસ્તુ કરે ને પછી આપણને ખબર પડે કે આ એકચ્યુઅલી પ્રાઇસ એક્શન છે, કોઈ ચાર્ટ પેટર્ન છે કે કાંઈ કેન્ડલસ્ટિકનું બિહેવિયર છે કે કાંઈ પણ જે કાંઈ બી શું છે. તો પહેલાં આટલું બનશે ને પછી આપણને પ્રાઇસ એક્શન સમજાવવાનું ચાલુ થશે. તો પાછું પ્રાઇસ એક્શન જેવો બનવાનું હશે ને તો શું કરશે ખબર કે આ જે હતો ને આનો લો નીચેની બાજુ બનાવશે. એટલે કે છે ને પહેલાં આ લો બનાવ્યું તો બરોબર છે, આને આપણે લો ગણશું. હવે આ જે નવો લો બનાવશે ને એ લોઅર લો બનશે. શું બનાવશે? એ નીચેની બાજુમાં લોઅર લો બનાવશે. એટલે કે આ લોઅર લો બન્યો આપણો, બરોબર. આ લોથી આ લો નીચે બનાવ્યું એટલે એને કહેવાય છે લોઅર લો. હવે માર્કેટ અહીંયાથી છે ને ઉપર ફરી જશે, રિવર્સ ફરશે પાછું. હવે માર્કેટ ઉપરની બાજુ જવાનું ચાલુ થશે, બરોબર છે. પણ હવે થશે શું ખબર છે? આ ઉપરની બાજુ લોઅર હાઈ ફોર્મેટ બનાવશે. આ હાઈ હતો આપણો, બરોબર, આ લો હતો. આ ઓપન સમજો અને આ લો સમજો, જે સમજવું હોય તે સમજો. માર્કેટ અહીંયા ઓપન થયું, ઓપન થઈ અને ઉપરની બાજુ થયું, 20,150નો હાઈ માર્યો, ત્યાંથી નીચે આવ્યું, 19,980નો લો માર્યો, પાછું ત્યાંથી ઉપર બાજુ ગયું. હવે શું કરશે? આ જે ઉપર 20,150નો હાઈ માર્યો હતો ને અહીંયા બનાવશે એ હાયર લો.
એટલે કે હાઈ કરતા લો નીચો, એને શું કહેવાય? હાયર લો કહેવાય, બરોબર છે? અહીંયા લગી તમને સમજાતું હોય તો ઠીક છે, હવે નકર પછી આનાથી વિશેષ તો કંઈક હું નવી રીતે કંઈક સમજાવું તમને ખબર પડે. આને શું કહેવાય? હાયર લો કહેવાય, બરોબર? તો હવે એ લો કેવો બનાવશે? જે પેલો 20,150નો બનાવ્યો તો એની જગ્યાએ અહીંયા બનાવશે 20,120નો લો બનાવશે. આ લો બનાવશે 20,120નો લો. તો હવે અહીંયાથી તમારે એક ટ્રેડ લાઈન ડ્રો કરવાની. આ ટ્રેડ લાઈન છે ને આવી રીતે જશે આમ નીચેની બાજુ, બરોબર? હવે જ્યારે માર્કેટ અહીંયા પાછી લાલ કેન્ડલ બનાવવાનું ચાલુ કરે ને, બરોબર, તમને ઇન્ડિકેશન કરશે ચાલુ. અહીંયા એક કા બે કેન્ડલ છે ને ઊભી રહી અને આવી રીતે લાલ કેન્ડલ બનાવશે, અને જે આ જે કેન્ડલ કરતા આ જે લો જેવો તૂટે ને, બરોબર, એ તૂટ્યા હવે તમારે છે ને આની અંદર ચડી જવાનું, અને ચડી અને આ જે હાઈ છે ને આ હાઈને તમારો સ્ટોપ લોસ બનાવવાનો, બરોબર છે? આ તમારો સ્ટોપ લોસ કામ કરે. હવે માર્કેટ છે ને ધીરે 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 કરતું માર્કેટ નીચેની બાજુ આવવાનું ચાલુ કરશે, બરોબર છે? આ માર્કેટ તમારું નીચેની બાજુ આવશે, આવી રીતે થશે પ્રાઇસ એક્શનમાં, બરોબર છે? આ નીચેની બાજુ તમારું માર્કેટ આવવાનું ચાલુ થયું, અને જેવો આ લો તૂટશે ને, બરોબર, આ રહ્યું ને આ જે 19,980નો લો, એ લો તૂટી અને પછી જેવું માર્કેટ નીચેની બાજુ આવશે ને એવી મોટી મોટી કેન્ડલ થશે, બરોબર છે? આ મોટી કેન્ડલ એક કા બે જ કેન્ડલ થશે, બહુ જાજી નહીં, કારણ કે પાછું માર્કેટ અહીંયાથી રિવર્સ થઈ અને પાછું ઉપરની બાજુ જશે. પણ જો આ લો બ્રેક થાય ને તો આ જે મોમેન્ટમ આવશે ને આ ફાસ્ટ મૂવ આવશે, બરોબર છે? હવે તમને હું સમજાવું કે ટેકનિકલ રહ્યું ને, ટેકનિકલ એ તમને શું આપશે? અહીંયાથી લઈ અહીંયા લગીનો ટાર્ગેટ. એક્સપિરિયન્સ તમને આ ટાર્ગેટ માટે પણ કન્વિન્સ કરી દેશે માર્કેટ, બરોબર છે? એટલે આ વસ્તુ આપણે ટ્રેડ અહીંયા કરી. હવે આ વસ્તુનો તમારો એક્સપિરિયન્સ તમને છે ને નીચેની બાજુ તમને મોટો ટાર્ગેટ લેવા માટે બોલાવશે. માની લ્યો કે આ જે ટાર્ગેટ હતો ને એ 80 પોઈન્ટનો છે, તો તમે 150 પોઈન્ટનો ટાર્ગેટ છે ને ક્યારે લેશો? એક્સપિરિયન્સથી, જ્યારે તમે 100, 150, 200 આમાં ટ્રેડ કરેલા હોવા જોઈએ પ્રાઇસ એક્શનમાં, બરોબર? આ જ રીતે પછી શું થશે? પાછું પણ માર્કેટ આવી રીતે જો આ ઉપરની બાજુ જશે, પાછું માર્કેટ અહીંયાથી શું કરશે? રિવર્સ થશે, મોટી કેન્ડલ કરી અને પાછું ઉપરની બાજુ જશે. આવી રીતે કરતું ઉપરની બાજુ જઈ અને પાછું અહીંયા આવીને અને ઊભું રહેશે. હવે અહીંયા ઊભું રહી છે અને અહીંયા કન્સોલિડેશન થાય છે, અથવા તો અહીંયા શૂટિંગ સ્ટાર નામની કોઈ કેન્ડલ બનાવી સેલિંગ સાઈડનો સિગ્નલ બતાવે છે. સોરી, આ લાલ કલરનું બનાવવાનું હતું, સોરી. હા, અહીંયા આ લાલ કેન્ડલ બને છે કે અહીંયા કન્સોલિડેશન કરી અને આ શૂટિંગ સ્ટાર બનાવે છે આવી રીતની લાલ કલરની, બરોબર? અને જેવો આ પાછળનો લો તોડે ને પાછું તમે અહીંયા સેલની એન્ટ્રી બનાવો, આ સેલની એન્ટ્રી બનાવી નાખો, પાછું આ નીચેની બાજુ આવશે ધીરે ધીરે કરતા કરતા. હવે માર્કેટમાં એક કોન્સેપ્ટ સમજજો, આ અહીંયાથી અહીંયા આવે જ ને, બરોબર છે?
આમાં રફતાર ધીરી હશે, આ સ્લો મોશનમાં આવશે. કંઈક કંઈક શું કરશે ખબર, અહીંયા બે ચાર કેન્ડલ પણ આવી રીતે બનાવે રાખશે, આમ કેન્ડલ બનાવશે ને પછી અહીંયાથી નીચે આવશે, બરોબર. તો આ સ્લો મોમેન્ટમ આવશે. જેવો આ લો તૂટશે, આ ફાસ્ટ મૂવ આવશે. આ ફાસ્ટ મૂવ તમને એક્સપિરિયન્સ શીખડાવશે, બરોબર છે. પ્રાઇસ એક્શન આ રીતે ચાલે. પછી આ પાછું આવી રીતે નીચે આવશે, અહીંયા નવો લો બનાવશે, વળી પાછું આવી રીતે ઉપર જશે, વળી આ નવો લો બનાવશે. હવે આપણે પ્રાઇસ એક્શન જ્યાં લગી ચેન્જ ન થાય ને, આવી રીતે ઉપર બાજુની ન આવે ને, બરોબર. હવે આ બધું ભૂસી નાખું છું. હવે હું તમને છે ને આ કેન્ડલને મૂકીને પછી સમજાવું, બરોબર. હવે આ પ્રાઇસ એક્શનને આપણે ઓપોઝિટ દિશામાં ટ્રેડ કરવું હોય ને તો કઈ રીતે ટ્રેડ કરવાનું થશે, બરોબર. આવી રીતે પ્રાઇસ એક્શન ચાલતું હતું, આ એક ઉપરની બાજુથી ટ્રેડ લાઈન બનતી હતી, બરોબર. હવે આ અહીંયાથી આપણે ટ્રેડ લાઈન પણ ડ્રો કરેલી છે. હવે માર્કેટને પાછું જો ટ્રેન્ડ ચેન્જ કરવો હશે ને, બરોબર, તો ટ્રેન્ડ ચેન્જ કઈ રીતે થશે ખબર છે? આવી રીતે જશે ઉપર માર્કેટ, અને જ્યાં લગી આ અહીંયાથી આવીને આમ ઉપરની બાજુ ન નીકળે ને આ માર્કેટ, ત્યાં લગી છે ને આપણે કોઈ છે ને બાઇંગ સાઈડની પોઝિશન બનાવવા માટે આપણે કામ કરવું નથી. આ પાછું નીચે આવવું જોઈએ અને પાછું ઉપર જવું જોઈએ, નીચે આવવું જોઈએ, પાછું ઉપર જવું જોઈએ, નીચે આવવું જોઈએ, પાછું ઉપર જવું જોઈએ, નીચે આવવું જોઈએ, પાછું ઉપર જવું જોઈએ. તો જે વસ્તુ અહીંયા બનતી હતી ને, બરોબર છે, આવી રીતે એ વસ્તુ છે ને આમ ઉપરની બાજુ બનવાનું ચાલુ કરશે. તો મેં જે તમને શીખડાવેલી ને વસ્તુ કે હવે આપણે શું કરશું, અહીંયા કોઈ છે ને હેમર ટાઈપની કેન્ડલ બનવી જોઈએ આ ટાઈપની, અથવા તો અહીંયા થોડીક વાર ટાઈમ કાઢે, ટાઈમ કાઢી અને આપણે આ રીતે અહીંયાથી બ્રેકઆઉટ મારે તો આપણે અહીંયાથી ટ્રેડ લેશું અને ટ્રેડ લઈ અને આ ઉપરની બાજુ જે પેલો હાઈ બન્યો હોય ને એની ઉપરની બાજુ 25-50 પોઈન્ટ નીકળે ને ત્યાં આપણે આપણું પ્રોફિટ બુકિંગ કરશું. પ્રોફિટ બુકિંગ કરી અને આ નીચેની બાજુ આવ્યું, વળી પાછું અહીંયા ટાઈમ કાઢ્યો, ટાઈમ કાઢી કે કોઈ તમને ગ્રીન, આ માની લ્યો કે આ મારું બુઝો કેન્ડલ બનાવી, બરોબર, ગ્રીન એને સિગ્નલ આપ્યું, અથવા તો ત્યાં ટાઈમ કાઢી ટાઈમ રેન્જ બનાવી અને રેન્જ બનાવીને એ રેન્જનું પાછું બ્રેકઆઉટ કર્યું તો પાછું આપણે ઉપરની બાજુ જશું. આ તમારા સ્ટોપ લોસ બનતા જશે. હવે તમે એક વસ્તુ ધ્યાનથી એ પણ સમજજો કે જ્યારે માર્કેટમાં તમે ફ્યુચર ટ્રેડ કરો તો તમારો સ્વિંગ લોનો એસએલ આવશે, અને જ્યારે તમે ઓપ્શન ટ્રેડ કરો તો જે રેન્જ છે ને એ રેન્જની નીચેની જે લો હોય ને એ જ આપણે એસએલ બનાવશું, બરોબર. એ ઉપરની બાજુ ગયું, વળી પાછું નીચે આવ્યું, વળી પાછું અહીંયા રેન્જ બનાવી, રેન્જ બનાવી અને ઉપરની બાજુ નીકળે છે તો આપણે ટ્રેડ લેશું. હવે તમારી મેજર ભૂલ ક્યાં થાય છે? જે બિગનર લોકો છે ને એ શું કરે છે ખબર, ટ્રેડ લાઈન તો દોરી નાખે, જેવું માર્કેટ અહીંયા આવશે ને એ ભેગું બાય કરી નાખશે. તમારે માર્કેટને ઓબ્ઝર્વેશન કરવાનું કે માર્કેટ અહીંયા એકચ્યુઅલી કરે છે શું, આ લો પાસે, એ લો પાસે આપણને કોઈ સિગ્નલ આપે છે બાઇંગનું, રેન્જ બનાવે, કન્સોલિડેશન કરે, ટાઈમ કાઢે ને પછી ઉપરની બાજુ નીકળે છે તો આપણે ટ્રેડ લઈએ. હા, માર્કેટ ધડાધડ ધડાધડ અહીંયા નીચે આવ્યું, અહીંયા તમે બાય કરી લીધું, માર્કેટ અહીંયાથી ઉપર જાય ન જાય, હોપ ટ્રેડ નથી કરવાના આપણે આની અંદર. હોપ ટ્રેડ કરશો એમાં જ તમારી ભૂલ થાય છે, બરોબર. આ માર્કેટ ધડાધડ ધડાધડ આવ્યું ના નીચે પણ પડવા માંડે તો હું અહીંયા પુટની પોઝિશન નથી બનાવવાનો, હું અહીંયાથી પાછું પુલબેક આવશે, પુલબેક આવી અહીંયા ટાઈમ કાઢશે, આ ટાઈમ કાઢી અને નીચેની બાજુનું આ બ્રેકડાઉન થશે, આ બ્રેકડાઉન થઈને અહીંયા ટાઈમ નીકળશે ને તો અહીંયા હું આ બાજુ જઈશ.
નીચેની બાજુ પુટ મારવાના ચાલુ કરીશ. ત્યાં લગી તો હું શાંતિથી બેઠા બેઠા માર્કેટને જોઈ જ રાખીશ, બરોબર છે? એટલે ક્યારે માર્કેટમાં શાંતિથી બેસવું, ક્યારે આપણને સમજાય અને ખબર પડે, પછી આપણે ટ્રેડ કરવો, તો આપણને ખબર પડશે કે ભાઈ હવે આ માર્કેટની અંદર કઈ રીતે આપણે રમત રમવાની છે. હવે આમાં હું તમને રિસ્ક મેનેજમેન્ટ સમજાવું, બરોબર છે? હવે તમને ખબર પડી કે માર્કેટે આ રીતે કર્યું, પ્રાઇસ એક્શન ચાલુ કર્યું, મેં તમને આ બધી વસ્તુ સમજાવી. હવે તમે ટ્રેડ કઈ રીતે કરશો ખબર? તમે અહીંયા છે ને 1000 ક્વોન્ટિટી ટ્રેડ કરો છો, બરોબર? ઓપ્શનની માની લ્યો કે 1000 ક્વોન્ટિટી. પછી તમે એમ કહેશો કે ઓહો, આ ભાઈએ કીધું બહુ સરસ આ કોન્સેપ્ટ ચાલે છે, અહીંયા તમને અહીંયા પ્રોફિટ પણ મળી ગયું, 5000 10,000 જે કાંઈ બી પ્રોફિટ મળવાનું હતું એ. પાછું માર્કેટ ઉપર આવે છે તો તમે અહીંયાથી શું કરશો ખબર? 2000 ક્વોન્ટિટી ટ્રેડ કરશો, બરોબર છે? આ 2000 ક્વોન્ટિટી તમે ટ્રેડ કરશો. હવે તમે તો હું 1000 વાળી ડબલ ક્વોન્ટિટી કરી નાખી, પછી પાછું નીચે આવીને પાછું આ ઉપરની બાજુ ગયું અને અહીંયા તમે 3000 ટ્રેડ કરી નાખશો, બરોબર છે? આ 3000 ક્વોન્ટિટી તમે ટ્રેડ કરી નાખી, તો અહીંયા તો આપણો સ્ટોપ લોસ લાગી ગયો. જ્યારે હું શું કરું છું ખબર છે? હું અહીંયા 1000 ક્વોન્ટિટી ટ્રેડ કરીશ પહેલી જ વખતમાં, આ મેં 1000 ક્વોન્ટિટી ટ્રેડ કરી. બીજી વખતમાં હું 500 ક્વોન્ટિટી ટ્રેડ કરીશ, ત્રીજી વખતમાં હું 250 ક્વોન્ટિટી ટ્રેડ કરીશ. એટલે કે મારું છે ને ક્વોન્ટિટી ઘટતી જાય છે. મને ખબર જ છે કે એક વખત ને એક વખત આ વસ્તુ બ્રેકઆઉટ થવાનું જ છે. જ્યાં લગી આ ચાલે છે ત્યાં લગી બરોબર છે, પણ જ્યારે બ્રેકઆઉટ થશે ત્યારે મારો સ્ટોપ લોસ તો ઉડવાનો છે ને. તો હું શું કરું કે જ્યારે આ પેરેલલ લાઇનમાં આવી રીતે પ્રાઇસ એક્શન ટ્રેન્ડિંગમાં માર્કેટ, આને શું કહેવાય પાછો, આ એક ટ્રેન્ડ પણ કહેવાય. આ રીતે ચાલતું હોય ને એને આ ડાઉન ટ્રેન્ડ કહેવાય અને આ રીતે ઉપરની બાજુ ચાલતું હોય એને અપ ટ્રેન્ડ કહેવાય. મસ્ત હું તમને ટેકનિકલ ચાર્ટ ઉપર છે ને લઈ જઈશ ને ત્યારે તમને બધો કોન્સેપ્ટ આના કરતાં પણ ઝાઝો ક્લિયર થશે, બરોબર? તો મેં તમને રિસ્ક મેનેજમેન્ટ સમજાવ્યું કે તમે જે વસ્તુ કરો તેના કરતાં હું ઓપોઝિટ કામ કરું છું, બરોબર છે? તમે 1000 ટ્રેડ કરો છો સારું આવેલું, 2000 ટ્રેડ કરો સારું આવેલું, 3000 ટ્રેડ કરો છો, બરોબર? હું શું ટ્રેડ કરું છું? 1000 ટ્રેડ કરું છું, મને પ્રોફિટ મળ્યો તો હું 500 ટ્રેડ કરીશ. હવે મને પ્રોફિટ મળ્યો તો હું 250 ટ્રેડ કરીશ, પાછો પ્રોફિટ મળ્યો તો 125 ટ્રેડ કરીશ. છેલ્લે આવતો આવતો હું છે ને એક કા બે લોટ કે ત્રણ લોટ પર આવતો રહીશ, બરોબર? જો આ ટ્રેન્ડ ચાલુ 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 નીચેની બાજુ રહેશે ને તો. અને આ ટ્રેન્ડમાં એવું નથી કે આ એક દિવસ ચાલે, આ ઇન્ટ્રાડેમાં ચાલે, કાલે પાછો ટ્રેન્ડ છે ને કન્ટિન્યુ પણ થાય. માની લ્યો કે આ માર્કેટ છે ને ઓપન અહીંયા થયું અને આ ક્લોઝ થઈ ગયું, બરોબર છે? આ માર્કેટ આવી રીતે ચાલતું હતું, આ ઓપન થયું, બરોબર, અને આ ક્લોઝ થઈ ગયું. તો એવું નથી કે આ માર્કેટ હવે પાછું કાલે કંઈક કામ, આ વસ્તુ પાછું કન્ટિન્યુ પણ કરીએ. માર્કેટ પાછું ઓપન થયું, પાછું આવી રીતે નીચે નીચે જવા માંડ્યું, પાછું પરમદી ઓપન થયું, પાછું નીચે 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 જવા માંડ્યું. એટલે આ ટ્રેન્ડ 3 દિવસે કન્ટિન્યુ રહી, 2 દિવસે કન્ટિન્યુ રહી, 4 કલાક પણ કન્ટિન્યુ રહી. કઈ રીતે કન્ટિન્યુ રહી, કેટલો ટાઈમ કન્ટિન્યુ રહી, એ આપણને નથી ખબર. આપણે ખાલી એટલું જ જોવાનું કે જો આ આવી રીતે માર્કેટ ચાલે છે પ્રાઇસ એક્શન બનાવતું બનાવતું, તો આપણે એને ફોલો કરશું ને આપણે એની બાજુ જવાની ટ્રાય કરશું અને એને ફોલો કરતાં કરતાં આપણે પ્રોફિટ બનાવશું. જો આવી રીતે તમે પ્રાઇસ એક્શનને સમજશો 4-6 મહિના, વર્ષ દિવસ તમે પ્રેક્ટિસ કરશો આના ઉપર, કઈ રીતે ટ્રેડ લેવા, કેવી રીતે શું કરવું, અને બધી વસ્તુ બુકમાં તમે લખશો, બરોબર છે? એટલે તમને 90% ખબર પડશે. અને તમે જે લોકો લોસ કરો જ ને રેગ્યુલર લોસ, એ લોસ તો ઓછો થશે, પણ પ્રોફિટ બનાવતા પણ 99.99% તમે થઈ જશો વર્ષ દિવસ પછી. 1%માં તો એવા લોકો પણ આવશે કે એને હું આખી જિંદગી શીખડાવીશ, ગમે એટલો કરાવીને શીખડાવું, એને નથી સમજાવવાનું, એને કોઈ દી આવડવાનું જ નથી, કારણ કે એની પાસે ડિસિપ્લિન નથી, રિસ્ક મેનેજમેન્ટ નથી, Money મેનેજમેન્ટ નથી, કોઈ દિવસ ચાર્ટ જોવાની ટ્રાય કરવી નથી, ક્યારે પણ એમાં મહેનત કરવી નથી. આ બધી વસ્તુ જ્યારે સ્ટોક માર્કેટ પૈસા દેવાનું ચાલુ કરે ને ત્યારે એ 4-6 વર્ષ દિવસની તમારી મહેનત ને તમારી પ્રેક્ટિસ ઉપર તમને પૈસા દેવાનું ચાલુ કરે છે. અને તમને લોકોને શું છે ખબર છે, કોઈ એવી જાદુઈ છરી જોઈએ છે, કોઈ એવી સ્ટ્રેટેજી જોઈએ છે કે હું એકવાર જોઈ લઉં, રોજ માર્કેટની અંદર એપ્લાય કરી દઉં અને ડેઈલી મારું ચાલવા માંડે. આ માર્કેટની અંદર એવી રીતે નથી ચાલતું. આ માર્કેટની અંદર આપણે બધી વસ્તુ છે ને અલગ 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 રીતે કામ કરવાનું રહેશે, બરોબર છે? માર્કેટ સાથે ચેન્જીસ થતું રહેવું પડે. એટલે તો આપણે જો એમાં ક્વોન્ટિટીનું આપણે શું કહીએ અલગ અલગ કર્યું કે 1000 ક્વોન્ટિટી હોય તો પછી આપણે 500 કરશું, 500 વાળી 250 કરશું, 250 વાળી 125 કરશું, 125 વાળી 75 કરશું. હવે 75નો જ લોટ આવે, 75થી અડધું થતું જ નથી, તો 75 75 75 ટ્રેડ કરી જ રાખશું આપણે, બરોબર? જો માર્કેટનો ટ્રેન્ડ ડાઉન છે હાઈલે રાખતો હોય તો જે મેં અને આજે ફર્સ્ટ મુવમેન્ટ આવે છે ને, આ ફર્સ્ટ મુવમેન્ટ, આ જે બાજુની ફર્સ્ટ મુવમેન્ટ, એ ફર્સ્ટ મુવમેન્ટ જ હંમેશા પરફેક્ટ ને મસ્ત આવે છે. પછીની મુવમેન્ટમ આવે છે ને એ બધી છે ને રિસ્કી મુવમેન્ટ કહેવાય છે. તો આપણે અહીંયા પૈસો બનાવેલો જ ને, એ પૈસાને લોસ નથી કરવો. આપણે એને ઘરે લઈને જાવો તો માર્કેટને પાછું કંઈ દેવું જ નથી. માર્કેટને દેવું છે મારે માર્કેટને, પણ મારે કેટલું દેવું છે હું ડિસાઇડ કરીને બેસીશ, બરોબર? 1000 ક્વોન્ટિટી ટ્રેડ કરીને 20,000 રૂપિયા તમે પ્રોફિટ બનાવો ને બીજા ટ્રેડમાં તમે 20,000 લોસ કરીને માથે 10,000 હારી જાઓ છો, તો હું એમ કહું કે તમારું ગણિત ક્યાં ચાલે છે? એમાં તમે સમજો તો ખરી કે આટલા પૈસા મળેલા હતા તો હવે હું આટલા પૈસા ઘરે લઈને જઈશ, કાલે પાછો આવું તો આ 20,000 રૂપિયામાંથી હું 5,000નો ટ્રેડ લઈશ કે 7,000નો ટ્રેડ લઈશ, હું પાછા 20,000નો કઈ રીતે હું કરું, હું જે પૂરેપૂરા હું કહેવાય પ્રોફિટનો આમાં ઇન્વેસ્ટમેન્ટ, એ વસ્તુ થવું જ ન જોઈએ. અને તમારી પાસે ટોટલ, તમે ઓપ્શન બાયર હોય તો તમારી પાસે ટોટલ 1 લાખ રૂપિયા છે, બરોબર છે? તો આ 1 લાખ તમારા આવી ગયા, તો આ 1 લાખ રૂપિયામાંથી તમારે 10,000થી ટ્રેડ કરવાનું છે, બરોબર? અને જે 10,000થી ટ્રેડ થાય તો 10,000માં 1000 ક્વોન્ટિટી આવી, તો આપણે 10,000થી 1000 ક્વોન્ટિટી લીધી, તો બીજી વખત આપણે 500 ક્વોન્ટિટી લેવાની. જે 5,000ની આવે તોય ભલે, 4,000ની આવે તોય ભલે, 3,000ની આવે તોય ભલે. કારણ કે જો બુધવાર હશે, એક્સપાયરી હશે તો પ્રીમિયમ ઘટેલું હશે, 2:30 વાગ્યા પછી 3,000માં તમને 500 ક્વોન્ટિટી આપી દે, બરોબર છે? આ બધી વસ્તુનું તમારે એક્સપિરિયન્સથી ગેઇન થશે આ બધી વસ્તુ. ત્યારે એક્સપાયરી કયા કયા દિવસે કેવું પ્રીમિયમ હોય છે એ બધી વસ્તુ લખવાનું ચાલુ કરશો, પ્રાઇસ એક્શન જોવાનું ચાલુ કરશો, કેન્ડલસ્ટિકના બિહેવિયર જોશો પ્રાઇસ એક્શનની અંદર, પ્રાઇસ એક્શનની નો બન્યું હોય તો ચાર્ટ પેટર્ન જોશો, બધી વસ્તુ તમે જોશો. પણ 4, 6, 8 મહિના તમારે જોવું પડશે. તમે શું કરશો ખબર? મિક્સિંગ કરીને ખીચડો કરી નાખશો. હું પ્રાઇસ એક્શન શીખડાવીશ તો તમે પ્રાઇસ એક્શન જ ગોતે રાખશો, સમજ્યા? અને પછી તમને હું ચાર્ટ પેટર્ન શીખડાવીશ તો તમે બેઠા બેઠા ચાર્ટ પેટર્ન ગોતે રાખશો, તમને કેન્ડલ સ્ટિક શીખડાવીશ તો તમે બેઠા બેઠા કેન્ડલ સ્ટિક ગોતે રાખશો. પણ તમારે કાંઈ ગોતવાનું જ નથી. પહેલો પ્રશ્ન જ એ છે કે તમે 4, 6 મહિના, 8 મહિના ચાર્ટ જુઓ, 4, 6 મહિના, 8 મહિના ચાર્ટ જોશો ને એટલે શું થશે ખબર છે?
એટલે તમારે છે ને જ્યારે કેન્ડલ સ્ટિક બનતી હશે ને ત્યારે કેન્ડલ સ્ટિક દેખાવાનું ચાલુ થશે, આપોઆપ ચાલુ થશે, તમે નથી ગોતતા, બરોબર છે? જ્યારે ચાર્ટ પેટર્ન બનતી હશે ને ત્યારે ચાર્ટ પેટર્ન તમને દેખાતું ચાલુ થશે, અને જ્યારે પ્રાઇસ એક્શન બનતું હશે ને ત્યારે પ્રાઇસ એક્શન બનતું ચાલુ થશે, તમને દેખાતું ચાલુ થશે. અને આ બધી વસ્તુ જેટલી સમજાવું ને, daily chart, weekly chart, monthly chart, ઇન્ટ્રાડેના chart, બધા ચાર્ટમાં એપ્લાય કરવાની. બધા ચાર્ટમાં બધી વસ્તુ સરખી જ આવશે. જેમ મોટો ટાઈમ ફ્રેમ એમ મોટો ભડાકો, બરોબર? ડેઇલી ચાર્ટમાં પ્રાઇસ એક્શન આવી રીતે બનતું હોય તો એ પ્રાઇસ એક્શનમાં શું છે, મોમેન્ટમ મોટી આવશે, બરોબર? ડેઇલી ચાર્ટનું બ્રેકઆઉટ હશે તો મોટું મોમેન્ટમ કરશે. ઇન્ટ્રાડેનું પ્રાઇસ એક્શન તો નાનું મોમેન્ટમ આવશે, નાની તમારે હું કોઈ મોમેન્ટમ પકડવાની થશે. અને ઇન્ટ્રાડેનું બ્રેકઆઉટ હશે તો નાની મુવમેન્ટ થશે, ડેઇલી ચાર્ટનું બ્રેકઆઉટ હશે તો મોટી મોમેન્ટમ થશે, બરોબર? તો હવે આ વિડીયોનો બીજો પાર્ટ છે ને જલ્દીથી એ લઈને આવું છું, આજે કા કાલે, આજ કા કાલ દિવસમાં જ હું લોડ કરી દઈશ, બરોબર? એ પછીનો જોજો, તમને બહુ મસ્ત એમાં સમજાશે બીજો પાર્ટ. તો વિડીયો સારો લાગ્યો હોય ને ચેનલમાં જો નવા લોકો આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરજો, બરોબર છે? આપણે ખાલી એને 1000 સબસ્ક્રાઈબર જ કરવા છે, આપણે 1 મિલિયને પહોંચવું નથી. મારા બધી વસ્તુ છે ને લાઈવ છે ને ટ્રેડ થતા થતા શીખડાવું છે. આ લાઈવ છે ને 1000 પછી એને યુટ્યુબ કરવા દે છે, તો 1000 સબસ્ક્રાઈબર કરી દો, પછી આપણે તમ તમારે મારી ચેનલમાં સબસ્ક્રાઈબ કરો ન કરો કોઈ પ્રોબ્લેમ નથી. એ લાઈવ જે Trading થતું હશે ને એ Trading સબસ્ક્રાઈબર ઓટોમેટિક મારી પાસે આવી જશે. એટલે કારણ કે હું સાચો છું અને વ્યવસ્થિત તમને એને લોજિકલ વસ્તુ શીખડાવીશ, તો તમે પણ આવવાના જ છો ને મારી પાસે શીખવાના જ છો. આપણે ખોટું ઉમેરી ઉમેરી અને નવા જૂનું ને કોઈ એવી વસ્તુ શીખડાવી નથી કે જેના કારણે તમારા કેપિટલમાં ડેમેજ પહોંચે અને તમને એમ થાય કે ના સ્ટોક માર્કેટ સહેલું છે, કાલે હું આમાંથી પૈસા બનાવીને કરોડપતિ બની જઈશ. હું એવી કોઈ દિવસ કે વાત નથી કરતો ને કાંઈ શીખડાવવા એવું માગતો નથી. મહેનત કરવાવાળા જે લોકો છે ને એ લોકો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જુઓ બધા વારંવાર અલગ અલગ જેટલા વિડીયો હું નાખું છું અને એક ધારા જુઓ. તમે મને ન ફોલો કરો તો કોઈ પ્રોબ્લેમ નથી, કોઈ જે બીજા કોઈ લોકોને પણ તમે ફોલો કરતા હોય ને તેને એટલીસ્ટ 6 મહિના વર્ષ દિવસ જુઓ યાર, એ શું સમજાવવા માગે. તમે 2થી 3 દિવસમાં કોઈને જજ ના કરવા માંડો કે મહિનામાં જજ ન કરી લો, મહિનામાં એની ખબર પડે, કારણ કે તમને જ જોતા નથી આવડતો તમે સામેવાળા વ્યક્તિને શું જજ કરી શકવાના છો? જ્યાં લગી તમને માર્કેટ જોતા આવડી જાય પછી તમે સામેવાળા વ્યક્તિના ભૂલ કાઢી શકો ને. તમને જ કાંઈ નથી આવડતું ને તમે જ ગુરુ બની જાઓ છો કે આને ક્યાં કાંઈ ડોફાને આવડે છે, બરોબર? 3 દિવસ જોયું, આ મારું જોયું, આ ક્યાં વર્ક કરે છે? એ કે ભાઈ વર્ક કરશે. તમે વર્ક કરવા હાટું પહેલાં છે ને 4-6 મહિના ચાર્ટને જુઓ ને પછી તમારું વર્ક કરતું થશે. એની હાટું રિસ્ક મેનેજમેન્ટ ને Money મેનેજમેન્ટ ને બધાના હું એક પછી એક વિડીયો લઈ આવતો રહીશ અને બધા વિડીયો જોશો ને એટલે તમારું બધા કોન્સેપ્ટ ક્લિયર થઈ જશે. ઓકે.